એ ઓલા ભાઈ એ ગળામાં આવી ગઈ છે.
કઈ નાખ્યો એટલે
હાલો ભાઈ, આપણે નાયા નથી એટલે આપણે ફિરકી પકડવાનો વારો આવશે એવું લાગે છે. તો હાલો ફિરકી પકડી લઈએ ભાઈ. ભાઈ એ હવે કપાઈ ગયું છે ભાઈ.
જો
હાલો ખાવા તમે ટોપી પહેરી કેવી લાગે કોમેન્ટ કરીને કહીજો એક વખત. હેલો ટુ ફેમિલી, તો તમારા બધાનું એક નવા વ્લોગમાં સ્વાગત છે ને જય માતાજીને રામ રામ બધાને. તો આજે મકરસંક્રાંતિ એટલે કે ખીર થઈ ગઈ છે. આપણે તમારી ભાષામાં શું કહેવાય, જો બધા પતંગો ચગાવવા માંડ્યા છે ને આપણે તમે ધાબા ઉપર આવતા રહીએ છીએ. નાવાનું બાકી છે. જો કાં એટલે ભાઈ થાય નાખ્યું બાકી છે?
અરે નહીં તો કમ્પ્લીટ ચકાચક.
હા, તો પતંગો પતંગો ચગાવવા માંડો.
અત્યારમાં નહીં, જે પક્ષીઓ બધા પાણી પાણી પીવા જતા હોય અત્યારમાં અહીંયા નથી ચગાવવાની, હમણાં મોડેકથી
હા, જો પતંગો ચગે છે, જો તમે બધા જોઈ શકતા હશો. જો આ અત્યારમાં બધા કોને ખબર નાય ધોઈ નહીં હોય કે બાકી હોય, આપણે તો નાવાનું બાકી છે. કેમ કે આપણે ઘડી ઘડી નાશું ને હવે પછી પતંગો ચગાવે છે. તો નાવા જવું છે અને આપણે ઉપર આવ્યા તો અહીંયા કંઈક કામ ચાલે છે. શું હાલે છે?
અંજવારી વાળું.
હંજવારી વાળો એમ ને તારે જો અમારે નહીં તો તૈયાર થઈ ગયા લાગે હે ને.
તમારા જેવા થોડાક આળુડા હોય તે.
અત્યારમાં શું નાય આપણે તો હજી તો થાક્યા છીએ હજી.
કઈ
જો આ ભાઈ જો એનાથી પતંગ ચગતી નથી લાગતી. જો પતંગ એ ફાડી નાખી આખી. સમજે જોવી જો આપણે એને પપ્પાને બોલાવો છો. ભાઈ ભાઈ પતંગ ચગાવવાનું કામ ચાલુ થઈ ગયું છે. ઓ ભાઈ ભાઈ, એ લાવો એક જ મને ચગાવજો. લ્યો ઉતરી ગયો હોત અહીંયા તો.
હલવાઈ ગઈ.
ઓ આમ તો ખરે શેરડીના ભૂકા બોલાવી દીધા હો આમને. કા
આ ફેંકી પકડ આલે સગાઈ નાખ્યો એટલે
હાલો ભાઈ, આપણે નાયા નથી એટલે આપણે ફિરકી પકડવાનો વારો આવશે એવું લાગે છે. તો હાલો ફિરકી પકડી લઈએ ભાઈ. ભાઈ નાવા જવી તો પછી થોડોક ટાઈમ વયો જાય ને એટલે પછી હમણાં નાખીશું આપણે.
હા તો વેલા જગાય ને.
વહેલા ને વહેલા હવે પછી રાખશું કે હવે આજ નથી.
એટલે લે
આલે આલે લે
હવે
આ સડો પકડો પડે.
હું લઈને જાઉં.
કચરો તમે કાલ પાડ્યો હતો ને બધાએ, જો આજ ભરી લો તો તમને નડે નહીં ને પતંગ ચગાવવા.
હા એ વાત હાજી.
આમનો છે, આમનો
કિંકરનો એ બાજુનો જ છે, બધી પતંગો સગે જ છે એ બાજુ.
આમનો આ બાજુ
એમને આજ પતંગ નહીં ચગે.
ઉપર આવી ગયા છે ગંજી પહેરી. સાઈડ ના ફાયતી.
વાય છે. પતંગ સગી લે, ફિરકી પકડ. એ હવે કપાઈ ગયું છે ભાઈ. હવે જો પતંગ ચગાવીને હેઠળ ઉતરી ગયા છે, કેમ કે ચા નાસ્તો કરવા જવાનું હોય ને. હવે મારે તો નાવાનું બાકી છે, પણ આ ભાઈને હવે ચા નાસ્તો કરવો પડે ને. કા જો આપણે ધીમે ધીમે ઉતર્યું છે.
હા
જો આ ભાઈ જો સામું જોવે છે, પતંગ ચગાવે છે. હા હા,
નહીં નહીં, લુગડા ધોવાના મારે.
હું કયો છો?
નહીં નહીં.
નાવાનું.
મારા કપડા ભાઈ હાલો આપણે લાઈખાણી જવાનું હતું.
હાલો ભાઈ ગામડે જાય છે ને ભાઈ વાસણ ધોવે છે ભાઈ. ભાઈ અને આપણે નાવાનું બાકી છે.
પપ્પા ચા પી લીધી?
હવે નહીં નાખ તો હું ધોઈ નાખું લુગડા. હાલ.
હમણાં થોડીક રહીને ઘડીક વાર ઘડીક
પપ્પા ચા
ખીહેર હોય તો વહેલું જગાય થોડું.
મમ્મી કીધા હો ભાઈ.
જે બે તવરાન દીત વેલા ન ખેરે શું જાગે વેલા.
ભાઈ
એમ એમની પપ્પા ચા પીધી.
હાલો, આ પતંગ નું કલેક્શન જોવું હોય.
દેખાય દેખાય પતંગો લાયા એ તો દેખાય ભાઈ. આપણે તો આવી પતંગો કંઈક લાયા છીએ, સસ્તી ને સારી મોંઘી.
આ ખંભાતી છે, આમાં ક્યાં છે ખંભાતી?
જો
ખંભાતી ક્યાં ગઈ? લાવ્યા તને સાંજે?
ખંભાતી, ખંભાતી આ રહી હવે.
આ ખંભાતી કહેવાય.
હા, તો આ ખંભાતી પતંગો છે હો ભાઈ. તમે કઈ કયું આ ખંભાતનું છે, જો નિશાન હોય ને ખંભાતી પતંગ કહેવાય.
આ બીજું આવે એને ખંભાતી કહેવાય. ઠેક લો.
તો સાજી બધી લાયા છે, પણ એટલે બધી સગાવાય છે એ નહીં, કેમ કે મહેમાન આવે છે નાના આમ થાય એક. નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને અમે બે ભાઈ નાસ્તો કરવા. ઓ ભાઈ ભાઈ હાલો, અને ત્યાં જઈને તમને મળ્યું. હું નાસ્તો છે, તમે જો ખાધેલો હોય તો તમે કોમેન્ટ કરી દેજો કે આ છે એમ. અમે તો જાવી છીએ ભાઈ, બે ભાઈ ઉપડી ગયા છે ભાઈ. રામના કોઈ ગુબ્બારા છે ભાઈ, જેને ગુબ્બારા લેવા હોય આવી જજો. તો ફેમિલી ફાઇનલી પહોંચી ગયા છે નાસ્તા વાળા લારી. જોવો આ નાસ્તા વાળા તમે કેટલી ગરદી છે જોવો તમે.
આ બધું આવો ને. લ્યો ભાઈ.
ઇડલી વડું મિક્સ પાર્સલ છે.
હા, કરાવી દો.
કમ્પ્લીટ નાસ્તા ને આને શું કહેવાય તમે બધા કોમેન્ટ.
આવતા રહ્યો, આવતા રહ્યો, આ બાજુ આવતા રહ્યો.
તો ફાઇનલી જો પહોંચી ગયા છે વડા ખાવાના. તો કમ્પ્લીટ વડા ચાલુ થઈ ગયા છે આવવાના. જો આપણે હાથમાં છે. હા ભાઈ વાહ, કેમ છે કેમ સામે એવું છે ને એક નંબર.
એક નંબર.
જો આ પબ્લિક કઈ રીતે અત્યારમાં કેટલું બધું પબ્લિક અહીંયા બધું નાસ્તો કરવા આવે છે. મેં તમને આગળ કીધું હતું, તમે બધા જણાવજો કે શું છે આ, પણ મેં તમને અત્યારે જ કહી દીધું કેમ કે આવડે છે વડા. જેને ખાધા હોય કોમેન્ટ કરી નાખજો, ન ખાધા હોય ખાઈ દેજો.
જો ઇડલી વડા ખાવાનું હવે ચાલુ થઈ ગયું છે ગરમા ગરમ. આજ ઘેર છે, ઘરે કાંઈ ખાધું નતું એટલે બહાર નાસ્તો કરવા વહી આવ્યા છીએ બે ભાઈ. તો
હાલો ખાવા તમે પણ. તો ફેમિલી નાસ્તો કરીને આવતા રહ્યા છીએ ને જો આપણે ઘર પાસે પૂગવા આવ્યા હતા, અહીંયા ગાયું ને એવું છે. તો આજ તમને ખબર છે ખીર હોય એટલે આજનું દાન એટલે મહાદાન કહેવાય. એટલે એવું નથી કે તમને વીડિયો હાટું થઈને બધું કરી, એવું કાંઈ ન હોય. તમારી રીતના તમે આજુબાજુમાં ગાયું હોય કેમ કે એવું બધું હોય એટલે થોડું ઘણું કરો તો આજનું દાન કે મહાદાન ને એવું બધું કહેવાય છે. અને આપણી માન્યતામાં તો મારા ભાઈ જો અત્યારે પોળી લઈને આવે છે અને જો આ ભાઈ છે, જો આ ભાઈ તો આપણા કાંઈ છે અને ન કરે તમને એમ થાય કે શૂટિંગ હાટું ઓલું કર્યું છે.
હવે આપણે જવાનું છે ઘરે પતંગ ચગાવવા. તો તમે બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને જો તમે અમારો વિડીયો ગમે તો એક લાઈક કરી નાખજો, નાની અમથી કોમેન્ટ કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
પતંગ આવી.
જો પતંગ આવી ગઈ, જો ભાઈ, હાલો ભાઈ પતંગ લઈ આવી. એ ઓલા ભાઈ એ એક ગળામાં આવી ગઈ છે. જો એ કાંઈ થયો નહીં થઈ એટલે સારું કહેવાય. ઓહો, કાંઈ ઘટ્યા જ નહીં હો ભાઈ. આમ જો આ સીન જ જોવાની જરૂર છે. અમને નકરી પતંગો જ છે અમારે ઘર બાજુ, તમે જોઈ શકો છો. બીજી અમે ગયા હતા, બીજે જાય પતંગો દેખાડે જ નહીં, આ બાજુ જ છે હો ભાઈ. હાલો ભાઈ, હવે તો ફેમિલી અમે ઘરે પહોંચી ગયા છે નાસ્તો કરીને. જો હવે આપણું ઘર છે અને હવે પતંગ ચગાવવાની છે હો ભાઈ. જો મારી મમ્મી કપડાં ધોવે છે હો ભાઈ. બા તો પતંગ જ નથી ચગતા આપણે, આટલામાં જ પતંગ ચગે છે કા?
હા, બાય તો કઈ ઓછી સગે છે, એટલે બહુ સગે આપણે.
હા, તો ચાલો પતંગ લઈને આવી ગયા છે ઉપર. જો આ પતંગ લૂંટી હો ભાઈ, લૂંટી લૂંટી અમારે ઘર ઉપર આવી છે. જો આ સસડીઓ આવી છે પતંગો ને. હાલો પતંગ ચગાવો ભાઈ. ફિરકી ક્યાં છે?
ફિરકી અહીંયા કઈ પડી છે.
તો પતંગ પતંગ ચગાવીને આવી ગયા છે ને હવે આપણે બપોર જમવાનું છે. તો હાલો પાપડ ઢોસા બનાવ્યા છે, જો તૂટલા ને ફૂટલા. તો હાલો જમી લઈએ. તો ફેમિલી અત્યારે પતંગ ચગાવવા આવી ગયા છીએ, કેમ કે અમે જૂના ઘરે રહેતા અહીંયા અત્યારે પતંગ ચગાવવા આવ્યા છીએ. જોવો તો અહીંયા મકાન ને એવું બધું પાડી દીધું છે અને નેરું ને એવું કાઢ્યું છે, કેમ કે જો બધાને કેટલા મકાન પાડી દીધા આ બાજુ. પછી તમે જોવો આ બાજુ, આ બધી બાજુ અત્યારે પાડી દીધા છે. અમે જે રહેતા હતા ને એ વતન મકાન પાડી દીધું છે. જો આ ટોપી પહેરી કેવીક લાગે કોમેન્ટ કરીને કહીજો એક વખત, બરોબર? જો પતંગ આવી એ એ એ એ એ પાણીમાં. હા ભાઈ વાહ, હા હો ભાઈ બરોબર લાગે હો ભાઈ, કે જામી ગયો હો ગોપાતાને શું લેવા.
બરોબર લાગે? તો હેલો ફેમિલી, આજે મકરસંક્રાંતિ હતી એટલે કે ઉતરાયણ. તો આજનો દિવસ અમારો કંઈક આવો કંઈક હતો, કેમ કે જોયું તમે પતંગ ને એવું ચગાવ્યું ને મોજ કરી. પછી કાંઈ બહુ વિડીયો ઉતાર્યો નહીં, કેમ કે પતંગ ને એવું ચગાવવામાં હોય એટલે પછી કાંઈ વિડીયો ઉતાર્યો નહોતો. એટલે અત્યારે જો એમ હાલો આવ્યા છીએ બોર તળાવ, આ છે બોર તળાવ. અને હા, કેમ કે પહેલાં તમને દેખાડેલું છે, કેમ કે બોર તળાવ અમે આવી જ છીએ હરરોજ, એટલે તમને દેખાડ્યું જ છે. અને ન આવ્યા હોય તો એક વખત આવજો બોર તળાવ અને મને એક કોમેન્ટ કરીને કહી દેજો કે તમારો આજનો દિવસ મકરસંક્રાંતિનો કેવો રહ્યો એમ. અને જો તમે વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી નાખો, નાની અમથી કોમેન્ટ કરી નાખો, અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચાલો હવે એક નવા બ્લોગ સાથે મળીએ, કેમ કે કાલે અમે જવાના છીએ ફરવા, એટલે તમે બધા આગળના બ્લોગ જોજો, કેમ કે ફરવા જઈએ એટલે તમને અહીંયાના લોકેશન બધા હોય દેખાડું. તો હવે આપણે એક નવા બ્લોગ સાથે મળીએ. તો બધાને રામ રામ ને સીતારામ ને જય માતાજી બધાને.